નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠાની સાથે ગરમીની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં ભર ઉનાળે માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજ અને ગરમ હવાના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જ્યારે ગઈકાલે ઉત્તર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમી વધી હતી. આગામી દસથી બાર એપ્રિલ સુધી ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઈપીએફઓના નવા નિયમો લાગુ. ઈપીએફઓએ પોતાના કરોડો સદસ્ય માટે નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે. તેના હેઠળ જો કોઈ ઈપીએફઓ સદસ્ય નોકરી બદલે છે તો તેની પીએફની રકમ નવી કંપની કે નિયોક્તાની પાસે ઓટોમેટિક ટ્રાન્સફર થઈ જશે. સદસ્યને તેના માટે અરજીની જરૂર નહીં પડે. નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવી સુવિધા શરૂ થયા બાદ કર્મચારીઓને જૂનીથી નવી કંપનીમાં પીએફ રકમ ટ્રાન્સફર કરવા માટે ફોર્મ એકત્રીસ નહીં ભરવું પડે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જલ્દી કરાવી લો ઈ કેવાયસી, બાકી બંધ થઈ જશે ગેસ કનેક્શન. જો તમારી પાસે ગેસ કનેક્શન છે તો આ સમાચાર તમારા માટે છે. જો તમને પણ ગેસ પર સબસિડી મળે છે અને તમે ઈચ્છો છો કે ભવિષ્યમાં મળતી રહે તો જલ્દી ઈ કેવાયસી કરાવવી પડશે. તે માટે તમારે ગેસ એજન્સીમાં જવું પડશે. ત્યાં આધાર કાર્ડ અને બાયોમેટ્રિક મશીનના માધ્યમથી ઈ કેવાયસી કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે પ્રથમ તબક્કામાં ઉજ્જવલા યોજનાના ગ્રાહકોની ઈ કેવાયસી પૂરી થઈ ચૂકી છે. હવે સામાન્ય ગ્રાહકોની ઈ કેવાયસી કરવામાં આવી રહી છે. ઈ કેવાયસી ન કરવાની સ્થિતિમાં સબસિડી ખતમ કરી વધારાનું કનેક્શન બ્લોક કરવાની કાર્યવાહી કરવામાં આવી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડ દ્વારા મોટી જાહેરાત. પોલીસ અને એલઆરડીની ભરતીને લઈને ભરતી બોર્ડ દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે જાહેરાત કરી છે કે હવે ધોરણ બાર અને કોલેજના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓને પરીક્ષામાં અરજીની તક મળશે. મતલબ કે હવે મે મહિનામાં પરિણામ આવ્યા બાદ પરીક્ષામાં અરજી કરી શકાશે. હસમુખ પટેલે કહ્યું છે કે શારીરિક પરીક્ષા પહેલાં ઉમેદવારો અરજી કરી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવે તોડ્યો રેકોર્ડ. સોના અને ચાંદીના ભાવ દરરોજ નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ભારે માંગ વચ્ચે સપ્તાહના પ્રથમ દિવસે બંને ધાતુના ભાવમાં જબરજસ્ત વધારો જોવા મળી રહ્યો છે. હાલ સોનું ચારસો સિત્તેર રૂપિયા મોંઘું થઈ રહ્યું છે, જ્યારે ચાંદી અગિયારસો વીસ રૂપિયાના વધારા સાથે વેચાઈ રહ્યું છે. આ સાથે બાવીસ કેરેટ સોનું પ્રથમ વખત પાંસઠ હજાર બસો બાર રૂપિયા પ્રતિ દસ ગ્રામને પાર કરી ગયું છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમત વધીને એકોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર થઈ ગઈ છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મર્ચન્ટ નેવીમાં નીકળી ચાર હજાર સોથી વધુ પોસ્ટ માટે ભરતી. ભારતીય મર્ચન્ટ નેવીમાં નોકરીનું સપનું જોતા ઉમેદવારો માટે મોટા સમાચાર છે. તાજેતરમાં ભારતીય મર્ચન્ટ નેવીએ વિવિધ વિભાગોમાં ચાર હજાર સોથી વધુ જગ્યાઓ પર ભરતી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ deck rating, engine rating, seaman અને કુકની જગ્યાઓ માટે ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.